જ્યારે ભગવાન અથવા ભગવાનના સાચા સંત ઓળખાય ત્યારે આપણે ભક્ત બનીએ. અને આ ઓળખાણ થાય તો આપણે કલ્પના ના કરી હોય એવા લોકો ભક્ત બની જાય. ઓળખાણ ઉપર છે. પૂર્વ જીવન ગમે તેવું હોય, આપણને 180-degree turn દેખાય કે આ કેવી રીતે થયું, કાંઈ જ નથી થયું, પ્રોસેસ આટલી જ થઈ છે, ઓળખાણ થઈ ગઈ. અને એનું ક્લાસિક એક્ઝામ્પલ જોવું હોય તો જોબન પગી. તમે પૂર્વ જીવન વિશે થોડો વિચાર કરો, જે લખાયું છે ગ્રંથોની અંદર એનો વિચાર કરો. આપણે ક્યારેય સ્વપ્નની અંદર કલ્પના ના કરી શકીએ કે આ વ્યક્તિના હાથમાં માળા હોઈ શકે ક્યારેય. જે વ્યક્તિનું પૂના સુધી તીર ચાલતું હોય, કલકત્તા સુધી તીર ચાલતું હોય, જે તીર ઉપર જોબનનું નામ લખ્યું હોય, રસ્તામાં તમે જાઓ, પહેલાં તો જંગલ પ્રદેશો હતા, કોઈ જો ચોર, ડાકુ, લૂંટારો તમને રસ્તામાં આંતરે, કાંઈ જ નહીં કરવાનું, ખાલી આ તીર દેખાડવાનું. આ જોબનનું તીર છે મારી પાસે, કોઈ અડી પણ ના શકે. બોલો, આનું નામ છે તીર ચાલતું. હા.